દિયોદરના આદર્શ હાઈસ્કૂલના કેમ્પસમાં ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓનો દીક્ષાંત સમારોહ અને શાળાના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો હતો. બનાસકાંઠા જિલ્લાના દિયોદર આદર્શ હાઈસ્કૂલ ખાતે ધોરણ 10 તથા 12ના વિદ્યાર્થીઓનો દીક્ષાંત સમારોહ અને આ દીક્ષાંત સમારોહ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય અને આદર્શ હાઈસ્કૂલના ટ્રસ્ટી શિવાભાઈ ભુરિયાએ માત્ર 3 ચોપડી સુધી ભણેલા, પરંતુ આજના પ્રવર્તમાન યુગમાં વિદ્યાર્થીઓએ સારા શિક્ષણ અને ઉચ્ચ સંસ્કારો મેળવવા જીવનમાં ખૂબ જ જરૂરી છે. સારા સંસ્કારો સાથે મેળવેલું જ્ઞાન અને શિક્ષણ માતા પિતા અને પરિવારનું નામ રોશન થાય છે. આ દીક્ષાંત સમારોહ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓએ શાળાના અભ્યાસકાળ દરમિયાન મળેલા જ્ઞાન અને શાળાના પરિવારના શિક્ષકોને સદા યાદ રાખીશું. દિયોદર આદર્શ હાઈસ્કૂલના શિક્ષકોના આદર્શ સંસ્કારો અને વિદ્યા જ્ઞાન ભાથું સદાય અમારા જીવનમાં આ પ્રસંગ ચિરંજીવી રહેશે.
આજે આદર્શ હાઈસ્કૂલ દિયોદર ખાતે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો દીક્ષાંત સમારોહ અને માર્ચ 2023માં સારું પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓનું સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. શાળા પરિવાર તરફથી તમામ બાળકોને આવનારી બોર્ડની પરીક્ષાઓમાં ખૂબ પ્રગતિ કરે, ઉજ્જવળ ભવિષ્ય મેળવે તેવી શાળા પરિવાર વતી શુભકામનાઓ પાઠવવામાં આવી. એક ઉલ્લાસમય વાતાવરણમાં વિદાય સમારોહનું આયોજન થયું.
આદર્શ વિદ્યા સંકુલ દિયોદર દ્વારા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો દીક્ષાંત સમારોહ યોજાયો હતો, જેમાં અદ્ભુત રીતે શિક્ષકોએ અમને જ્ઞાન આપ્યું છે. અને એ દરેકે દરેક શિક્ષકો, જેમ કે નવમાંથી અહીંયા નવમું અને 10મું મેં અહીંયા કર્યું છે, તો એ 2 વર્ષ દરમિયાન અમને શ્રેષ્ઠ એવું જ્ઞાન મળી રહ્યું છે અહીંયાથી. અને દરેક પરીક્ષામાં એમનો એવો સાથ સહકાર રહ્યો છે, તેમજ દરેકે દરેક જીવનના દરેકે દરેક પડાવમાં એમને અમને કઈ રીતે ચાલવું, કઈ રીતે શીખવું એ અમને એમને શીખવ્યું છે. અને શાળા કેમ્પસના અમે હંમેશા ઋણી રહીશું. તેમજ એક આશીર્વચન પણ અમને દરેક શિક્ષકો દ્વારા મળ્યા છે.
હું આજે એ કહેવા માગું છું કે અમારે આજે 10 અને 12નો દીક્ષાંત સમારોહ હતો. એના અંદર અમારા કેમ્પસના ઘણા બધા ગુરુજીઓ આવ્યા હતા. અમારી કોલેજના આચાર્યશ્રી હતા, અમારી શાળાના પ્રમુખ શ્રી શિવાબા ભુરિયા પણ હતા. હું આ શાળામાં નવમા ધોરણમાંથી, હું જ્યારે નવમામાં આવી ત્યારે આ શાળામાં ભણવા આવી હતી, ત્યારે મને બહુ નવું નવું લાગ્યું હતું કે કેવા હશે અહીંના સાહેબો, કેવું ભણાવશે. બટ ખરેખર આ શાળા છોડીને હું જાઉં છું આજે, પણ મને બહુ જ દુઃખ છે. આજ સુધીની 1થી 10માં આ મારી બીજી સ્કૂલ છે, બટ મને પહેલી સ્કૂલ છોડી ત્યારે એટલું દુઃખ નહોતું થયું એટલું આ સ્કૂલમાંથી થાય છે છોડું છું ત્યારે. અહીંના ગુરુજીઓ ખરેખર અહીંના ગુરુજીઓએ જે અમને માર્ગદર્શન પૂરું પાડ્યું છે તે અમને દુનિયાની કોઈ પણ શાળામાં એવું માર્ગદર્શન ના જ મળે.
Khengar Chauhan, GTV news, Deesa.